નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરિયા યુટ્યુબ ચેનલ સ્વાગત કરું છું. તો અહીં ધોરણ 5માં જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના ક્લાસ લઈએ છીએ બેટા. એમાં ક્લાસ નંબર 32 પહોંચ્યા છે. જો અગાઉના ક્લાસ ન જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, સાથે સાથે તમે પ્રેક્ટિસ માટેની PDF પણ તમને ત્યાં આગળ અવેલેબલ થઈ જશે બેટા. અહીં આગળ આપણે શું શીખવાનું છે ક્લાસ નંબર 32માં કે દશાંશ અપૂર્ણાંકના શું શીખવાના છે બેટા? ભાગાકાર. શું શીખવાના છે? ભાગાકાર. તો સાહેબ, આ ભાગાકાર શીખતા પહેલાં હું તમને બે ત્રણ વાત કહું છું બેટા. ગુજરાતના 1 કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ એક શિક્ષાના અભિયાનમાં, એટલે કે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાનમાં જોડવાનો પ્રયાસ કરવાનો છે, જેથી કરીને શિક્ષાને થોડોક એવો નાનો એવો બદલાવ કરવાની જરૂર છે. કારણ કે અહીં આગળ કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે ભણવાનો એક પ્રયાસ કરીશું બેટા. અને ધોરણ 5થી લઈને 12મા સુધીના તમામે તમામ ક્લાસ એકદમ ફ્રીમાં અહીં આગળ હશે બેટા, એવી મારી સંભાવના છે. અને ફ્રી ઓફ the કોસ્ટની જો વેલ્યુ નહીં થાય ત્યારે પણ થોડું કંઈક વિચારશું, પરંતુ આપણે આટલું રાખીએ અને ક્લાસ નંબર 32ની શરૂઆત કરીએ, કારણ કે બહુ અગાઉ પડતી વાત કરાય નહીં બેટા. તો ચલો, ક્લાસ નંબર 32માં શું શીખવાનું? ભાગાકાર. ફોર એક્ઝામ્પલ બેટા, કહું કે 3 ભાગ્યા 10 બરાબર શું થશે? તો શું લખી દો? ડાયરેક્ટ 0.3. સાહેબ, આવે કેવી રીતે એ આપણે સમજવાનું છે. હું એમ કહું બેટા કે 3 ભાગ્યા 100, તો 1000 કરી દો. ચલો, તો 0.03 આવે કેવી રીતે સાહેબ? તો બધી જ બાબતોને આપણે શીખવાનો પ્રયાસ કરીશું, સમજવાનો પ્રયાસ કરીશું આ નીચેના દાખલા ઉપરથી. ઓકે બેટા, ચલો જોઈએ. તો સૌથી પહેલાં બેટા આપણે રકમ લખશું. ક્વેશ્ચનની રકમ લખો. શું કહે છે કે જો 4853 54.3 ભાગ્યા 3.3 બરાબર 1471 હોય તો 48.543 ભાગ્યા 33 બરાબર શું હોય? તો બેટા એ સમજો, બે વસ્તુ લોજિકલી છે. આના પહેલાં તમે ક્લાસ નંબર 31માં જોયો હોય તો તમે આ દાખલો ઇઝીલી તમે ટેકલ કરી શકો છો, પરંતુ ના કર્યો તો સમજો બેટા કે જો તમને રકમ જોવાની બેટા આવું આપે ને ત્યારે તમારે શું કરવાનું? સૌથી પહેલાં રકમ જોવાની છે કે 4 સમાન છે, 8 સમાન છે, ઓકે, 5 સમાન છે, 4 સમાન છે, 3 સમાન છે, જવાબ પણ સમાન છે, ઓકે. હા, તો બેટા હવે સમજો બેટા, તો જવાબ પણ આવો કેવો આવશે બેટા? સમાન આવશે. કેમ કે રકમ સમાન છે, પરંતુ માત્ર ને માત્ર આપણે શું શીખવાનું છે બેટા? પોઈન્ટ. શું છે બેટા? પોઈન્ટ કેવી રીતે કાપવાના છે. શું કરવાનું છે બેટા? પોઈન્ટ કેવી રીતે કાપવાના છે. તો સમજો બેટા, પોઈન્ટ કેવી રીતે ઉડાડશું સમજો. શું કીધું છે આગળ કે 4854.3ના છેદમાં કેટલા કીધા છે બેટા? 3.3, 3.3, ઓકે, બરાબર. આપણને જવાબ શું મળે છે બેટા? 48.543 બરાબર છેદમાં કેટલા આવશે? 33. ઓકે, તો અહીંયા આગળ આપણે શું કરીશું એ જુઓ.
તો આ આગળ સમજો બેટા, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 3 આંકડા છે. કેટલા છે? 1, 2 ને 3. પોઈન્ટ પછી 3 ડિજિટ છે. ઓકે, ચલો, તો હવે ખબર પડશે કે જવાબ 1471 આવે છે. કેટલો જવાબ? કેટલો? 1471 આવે છે. પણ એ જવાબમાં પોઈન્ટ પછી પણ કેટલા આંકડા હશે? 3. કેટલા આંકડા હશે? 3. તો બેટા આપણને ખબર પડી કે જવાબ શું હશે? 1.471. એકદમ ઇઝી છે ને બેટા? એકદમ ઇઝી છે. કેમ બેટા ઇઝી લાગે છે એનું સમજો બેટા, એકદમ લોજિકલી વસ્તુ છે બેટા, કોઈ ધાડ મારવાવાળી વસ્તુ નથી, કોઈ શીખવા જેવી વસ્તુ નથી. કે તમારું શું, જેટલા લોજિકલી સાચા હશો એટલું પરફેક્શન સાથે તમે દાખલો ગણી શકો છો અને સાથે સાથે જવાબ પણ આપી શકો છો બેટા. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તમને ક્વેશ્ચન આ રીતે પૂછી શકે છે બેટા. આ અગાઉની પરીક્ષાનો જ પૂછાયેલો પ્રશ્ન છે બેટા. તો અહીંયા આગળ જો તમને ખબર પડે બેટા, સમજણ પડે તો દાખલાને સમજવાનો પ્રયાસ કરજો, ન પડે કોમેન્ટ બોક્સમાં કરજો બેટા કોમેન્ટ, અને ઘણા બધા પ્રેક્ટિસ કરશો એટલે દાખલા ઓટોમેટિકલી તમને આવડવાનો પ્રયાસ થઈ જશે બેટા. ચલો હવે આપણે આગળનું જોઈએ, અગાઉનો કયો પ્રશ્ન હતો બેટા એ જોઈ લઈએ. તો ચલો હવે શું બેટા, આગળ અગાઉનો પ્રશ્ન જોવાનો છે. તો ક્વેશ્ચન જુઓ શું કહે છે બેટા ક્વેશ્ચન, કે 90.0675ને ભાગ્યા 15 કહી દે બેટા, 15 વડે ભાગો તો એનું ભાગફળ એટલે કે જવાબ શું આવશે સમજો. તો એ પોઈન્ટ આપણે જોવાના છે. તો અહીંયા સમજવા માટે સૌથી પહેલાં બેટા આપણે શું કરવું પડશે? ભાગાકાર. તો તમે શું કરશો બેટા? 90, ચલો તો ભાગાકાર કેવી રીતે કરશો બેટા? કે 90.0675 ભાગ્યા બેટા 15 કરશો. તો પહેલી જ વસ્તુ તમે શું જોવાનું છે બેટા કે જવાબ શું હશે? 15 6 90. ઓકે બેટા, 0 0. તો વધ્યા શું બેટા? 0.0675. આટલું વધ્યું બેટા. ઓકે, તો અહીંયા આગળ તમને એક દાખલામાં બેટા જવાબ મળી જશે કે બે ઓપોર્ચ્યુનિટી બેટા મળી જશે કે ભાગફળ બેટા એક 6 વાળું સ્ટાર્ટ થશે એ દાખલાનો ઓપ્શન હશે. માની લો કે એક કરતાં વધારે ઓપ્શન હોય તો આગળ ગણો બેટા. ચલો તો હવે શું કરશું બેટા? પોઈન્ટ મૂકવું પડશે. શું મૂકવું પડશે? પોઈન્ટ. તો ચલો હવે બેટા 0 તો આવશે નહીં, 6 નહીં આવે, ક્યાં આવશે બેટા? 67 ઉપર જઈશું બેટા. તો 67 એટલે ક્યાં આવશે બેટા? સમજો કેટલા હવે 675ને ટેકલ કરવાના છે. કેટલાને કરવાના છે? 675ને. તો ચલો 15 4 60, તો 15 4 60 કેટલા વધ્યા બેટા? અહીં 7 અને 5. તો હવે શું બેટા કરશું? 15 4 60, 15 પંચા 75. ઓકે, તો જવાબ કેટલો આવે બેટા? 6.0045. તો બેટા અહીંયા ગયા આપણો જવાબ શું આવશે? 6.0045. ઓકે, આપણો શું થઈ ગયું બેટા? આન્સર થઈ ગયો. ઓકે, તો હવે આ જ દાખલાને આપણે થોડુંક આગળ જઈએ બેટા, આગળનો ક્વેશ્ચન જોઈએ એટલે આપણને આવડી જશે બેટા. ચલો ક્વેશ્ચન જુઓ, શું છે ક્વેશ્ચન? માન લો કે બેટા કે 0.1ના છેદમાં 0.01 વત્તા 0.01ના છેદમાં 0.1. તો સાહેબ, આને કેવી રીતે સોલ્વ કરવાનો? તો સૌથી પહેલાં બેટા આપણને શું ખબર હોવી જોઈએ કે દાખલો ગણવાનો છે કેવી રીતે બેટા. ઓકે, તો ચલો હવે જોઈએ. તો સૌથી પહેલાં સરળ બનાવવું પડશે બેટા. સરળ એટલે કે 0.1ને શું લખાય? 1ના છેદમાં 10 લખાય. ઓકે, ભાગાકારની નિશાની. 1ના છેદમાં કેટલા લખાશે બેટા? 100 લખાશે. ઓકે, સરવાળો અહીં કેટલા લખાશે બેટા? 1ના છેદમાં 100, ભાગાકાર 1ના છેદમાં 10 બેટા આમ લખાય. ઓકે, તો જો તમે અગાઉના ક્લાસ જોયો ને બેટા, ક્લાસ નંબર 15ની આજુબાજુમાં, તો તમને ત્યાં ખબર પડશે કે છેદનો છેદ ક્યાં જશે બેટા? ઉપર. એટલે બેટા આ 100 છે ને બેટા ક્યાં જશે? ઉપર જશે અને 10 તો ઓલરેડી નીચે આવશે. તો સાહેબ કેવી રીતે થશે ખબર પડશે? સમજાવો બેટા કે જો શું થશે બેટા, અહીં આગળ સમજવાનો પ્રયાસ કરજો. તો એક તો હતો જ તે, આ 100 ઉપર ગયા, 100 નીચે શું હતા બેટા? 10 હતા અને અહીં આગળ 1 હતો, વત્તા. ચલો અહીં આગળ 10 હતા, ઓકે, ગુણ્યા 1, ઓકે, ચલો 100 ગુણ્યા 1, ભાગ ઉડે છે તો ઉડાડ દો બેટા. 10, એક મિનિટ ગયું. ઓકે, તો ચલો અહીંયા કેટલું? એક ગયું, એક ગયું, તો વધશે શું બેટા? કે અહીં આગળ શું હશે? 10, શું હશે બેટા? 10 વત્તા 1 એકા 1. તો બેટા જુઓ, અહીં આગળ આપણે શું કર્યું? ગુણાકાર કરવાનો, સોરી મારી એક ભૂલ થઈ ગઈ છે. તો જુઓ શું થશે બેટા કે અહીં આગળ શું હશે? 10ના છેદમાં શું વધ્યું? 1 વત્તા અહીં શું વધ્યું બેટા? 1ના છેદમાં 10 એકા 10 વધ્યા. ઓકે, ચલો આવું થઈ ગયું બેટા. તો હવે સમજો બેટા કે અહીં આગળ શું છે બેટા? લસા લેવો પડશે. કેમ લસા લેવો પડશે? જો ન લસા લેવો ના પડે તો આપણે ચોકડી ગુણાકાર કરી શકીએ બેટા. ચોકડી ગુણાકાર કેવી રીતે થશે સમજો, લસા લઈને સમજો બેટા. ચલો 1 અને 10નો લસા લો, ચલો બે ભાગ ચાલો, તો બે ભાગ ચાલો તો બેટા શું આવશે? 1 અને 2 5 10, 5 એકા 5, તો લસા પણ કેટલો આવે બેટા? 10. ચલો હવે લસા વડે ગુણો અને ભાગો, તો અહીંયા કે બેટા 10 વડે ગુણો, 10 વડે અહીંયા ગુણો, તો બેટા અહીંયા શું આવશે બેટા? 10 એકા 10. અહીંયા શું થશે બેટા? જવાબ 10 10 ગુણ્યા 10 100 વત્તા 1 એકા 1 અને છેદમાં કેટલો લસા હતો બેટા? છેદમાં લસા કેટલો હતો? 10. તો આમ થયું બેટા. ઓકે, 100 પ્લસ 1 તો કેટલા થઈ ગયા? 101ના છેદમાં 10. તો બેટા આપણો આન્સર શું આવે બેટા? 101ના છેદમાં 10. શું આવ્યો આન્સર? 1નો 1ના છેદમાં. સમજવાનો પ્રયાસ કરજો બેટા, એકદમ બહુ મસ્ત દાખલો છે. શું કીધું છે આ દાખલાનો પ્રશ્નનો જવાબ સમજવામાં જાઓ તો શું કહે છે આપણને સમજો કે 0.1ના છેદમાં 0.01 છે પ્લસ 0.01ના છેદમાં 0.1 છે. આટલી સુધી ખબર પડી ગઈ? ઓકે. તો આપણે પોઈન્ટ કેવી રીતે કાપવાના છે અગાઉના ક્લાસમાં જોઈ લીધું છે બેટા. પોઈન્ટ ના કાપતા આવડતા હોય તો બેટા કોમેન્ટ બોક્સમાં કહેજો, ત્યાં આગળ તમને જવાબ મળી જશે. હું પ્રયાસ કરીશ બેટા. સાથે સાથે જુઓ કે આગળ છેદનો છેદ ઉપર ગયો. ઓકે, તમે છેદનો છેદ ઉપર ના લઈ જાઓ બેટા, તો એક મીંડું આ કાપી લો, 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 થઈ ગયું. તો બેટા એ અહીં આગળ કેવી રીતે બનશે બેટા? આટલી રકમ બની ગઈ. ઓકે, પછી અહીંયા શું કર્યું બેટા કે છેદ કેવા છે? અલગ અલગ. તો છેદ અલગ અલગ હોય તો આપણે શું લેવાનો? લસા. શું લેવાનો? લસા. અને લસા વડે ગુણવાના અને ભાગવાના. તો એ ભાગ્યા તો બેટા અહીંયા શું કર્યું? 10 10 100 અને પ્લસ 1 એકા 1, છેદમાં શું આવશે બેટા? 10, એટલે કે 101ના છેદમાં 10. ખબર પડી ગઈ? તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ એક અભિયાનમાં એક આપણો ભાગ બનીએ અને એક શિક્ષણના ક્ષેત્રમાં એક થોડીક એવી નાની એવી ક્રાંતિ લાવીએ, જેથી કરીને આપણે થોડુંક આપણા દેશ અને આપણા રાજ્ય પ્રત્યે થોડુંક પ્રાઉડ ફીલ થાય બેટા. ઓકે, ચલો થોડુંક આગળ. તો આનો સ્ક્રીનશોટ પાડ લો બેટા, તમારે ગણતરી કરવી તો કરી લો. હવે ચલો આગળ જઈએ. ચલો શું છે બેટા અહીં આગળ ક્વેશ્ચન જુઓ. પ્રશ્ન શું છે કે 93.40ને 0.015 વડે ભાગવાથી મળતા પરિણામની લગભગ સંખ્યા કઈ હશે અથવા કઈ છે? તો સમજો બેટા, શું કરવાનું છે બેટા? આપણે 93.40 ભાગ્યા 0.015 કરવાનું. તો બેટા હવે આગળ સમજો કે આવું બધી ગધા મજૂરી કરવા માટે બેટા હવે તમે પોઈન્ટમાં કેવી રીતે ભાગ ચલાવશો? પોઈન્ટમાં ભાગ ચાલશે નહીં, અને ચાલશે તો પણ તમે ત્યાં આગળ પેપરમાં સારી રીતે કરી શકશો નહીં, એ કન્ફર્મ છે બેટા. તો કશો વાંધો નહીં. આપણે શું કરશું બેટા કે 93.40ને શ્યાં ફેરવશું? 93 40ના છેદમાં 100 આમ લખાય. ઓકે, ચલો 0.015ને કેમ લખાશે બેટા કે 15ના છેદમાં 0, સોરી કેટલા મીંડા છે? 2, તો 15ના છેદમાં 100. શું બેટા આ રીતે લખાશે? તો એક વખત બેટા તમે જોઈ લો કે આ રીતે લખાય છે કે નહીં, પછી મને કોમેન્ટ બોક્સમાં કહેજો, જેથી કરીને મને પણ ખબર પડે બેટા કે તમે કેટલા એક્ટિવ છો. તો હવે સમજવાનો પ્રયાસ કરીશું કે આપણે ભાગ કેવી રીતે લીધા. જો બેટા તમે અગાઉના ક્લાસ ધ્યાન રાખ્યા હોય તો બેટા આ મેથડ ખોટી છે. કેમ કે હવે તમને ખબર પડશે કેવી રીતે દાખલો ગણવાનો છે. સમજો બેટા કે આપણે જો અગાઉના ક્લાસ ના જોયો હોય તો બેટા આ આગળ ભૂલ થાય ને તો ખબર ના પડે તમને, પરંતુ હું તમને કહી દઉં બેટા કે અહીંયા તમારી ભૂલ છે. કેવી રીતે ખબર પડશે બેટા કે 93 પોઈન્ટ કેટલા હતા બેટા? 40. તો સમજો બેટા કે મારે શું લખવાનું છે? 93 40 લખવાનું છે, એટલે કે પોઈન્ટ 1 અને 2 આગળ લઈ જવાનું છે. તો આગળ ગુણાકારમાં જાય તો ત્યાં આગળ કેટલા આવે બેટા? 100 આવશે. કેટલા આવશે? 100 આવશે. એટલે શું બેટા 100 કેવી રીતે આવશે? એટલે આ રીતે આવશે. જો કે 93.40 ગુણ્યા 100, તો જવાબ શું આવશે? 9340. ખબર પડી ગઈ? ચલો, ગુણ્યા બેટા અહીંયા કેટલા પોઈન્ટ આવશે? 1, 2, 3. તો બેટા અહીંયા આગળ કેટલા આવશે? 1000 આવશે. કેટલા આવશે? 1000. તો શું થશે બેટા? સમજો, સમજવાનો પ્રયાસ કરો કે કેટલા આવશે બેટા? 15. ખબર પડી ગઈ? આ રીતે આપણને ખબર પડે છે. ઓકે, હવે થોડુંક અહીંથી આગળ જઈએ. ચલો, તો હવે બેટા શું આપણે અગર વધ્યું અહીં આગળ ભાગાકાર હવે કોને કરવાનો? 9340 ભાગ્યા 15. તો થોડુંક અહીં આગળ આપણે આગળ જતાં જતાં ચલો, 15ના ઘડિયામાં 93 ક્યારે આવશે બેટા? 15 છ 90. ઓકે, 15 છ 90. કેટલા વધ્યા બેટા? 3, 4. 15 એકા 15 દો 30. કેટલા વધ્યા બેટા? 2, 0. 15 એકા 15. તો કેટલા વધ્યા બેટા?